જય માતા મિત્રો, તો આપણે એને ભેહોને ફુલઝર નદી લઈ આવ્યા. આ સર ચક્કર મારે ને હવે આગળ જાવ. આપણી ભેહું જો આ ફુલઝર નદી બાજુ લઈ જાય આજે. ઘણા દિવસ પછી આ થાંભલા ઊભા કરી લીધા ને, એટલે પછી પડ્યો તો વચમાં થાંભલો. એટલે હવે જો રાતધન આપણી વાહે રહી ગઈ બેકને હાકી લઈ ગયા ગયા. આપણી ભેહું બધી જો આમાં પાણી પડી ગઈ, જમને પણ અંદર આવી ગઈ. ગાય પાણીમાં ના જાય, જોઈ લો. તડકો ઓલો છે ને એટલે કાળી વધારે દેખાય. બાકી ભેહું બધી પડી ને બાકી એને ગાયોને હાકી એવા અડધી ભેહું ચરે, ભલે ચરે તો. તો આપણી ભેહું છે ને બીજા ડેમે પહોંચી ગઈ, ફુલઝરા મોટો ડેમ છે આ. ત્યાંથી રખડતી રખડતી હવે આગળ જાય. આમાં રસ્તામાં જ ચરે છે, ખડ ભારી થઈ પડ્યું છે અત્યારે. તો આપણે છે ને ભેહુંને ચારો લઈ આવ્યા હતા ફુલઝર નદી. અત્યારે બધા જો ચરતા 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 આગળ જાય છે. હમણાં આવી નથી ને ભેહું ધરાઈ રહે આજે. ને સામેની બાજુ બીજી ભેહું ચરે છે, જો ઓલા ખટારો જાય છે ને એની ઓલી બાજુ છે. હમણાં ઓલી બાજુ ટપાડી લીધી. અહીંયા પણ ભેહું બોરી હતી, ગામની જ હતી. આપણી ભેહું હવે આમને ચરતી ચરતી આગળ જશે. આપણે હું હેઠા ઉપર ઊભું રહેવું પડે અહીંયા માંડવીના. માંડવી પાકી ગઈ, ખાવા જેવી થઈ જાય થોડાક દી પછી. નાગરાજ, હાલો આગળ હાલો. તો આપણે બેહોન જાય ચરી લીધું, હવે બધી પાણી બેઠી કલાક ધણી, હવે બધી ગાડીએ બારે, કેમ કે હવે ચરે એમ નથી કે ધરાણી છે. કેમ કે આ સાઈડ આવ્યો હમણાં તો માલ કે દીનો થાંભલા પડી ગયા હતા, એટલે પછી આમને નીકળે મતી નહીં. થાંભલા રિપેર થઈ ગયા એટલે પછી વાંધો ન પડે. તો આપણે જે બધી ભેહું આવી ગઈ આ સાઈડ, હવે અડધી આગળ ગાડી નીકળી ગઈ છે બધાને ગાડી, કેમ કે આ સાઈડ લાપડી ભારી પડી હતી, સાફ થઈ ગઈ અત્યારે. કેમ કે ભેહું આવી જ નથી એટલે ભૂખી હતી ને ત્યાં કલાક એક પાણીમાં બે લીધી ને હવે ભૂખી થઈ ગઈ. બધી દાબા મળશે હવે. આ બધી આગળ નીકળી ગઈ, અડધી આગળ કરી બધી ભેગી. થોડીક વાર ધ્યાન દેવી પડશે વાડી માથે, કેમ કે વાડીમાં કરી ગયા છે. તો આપણી ગાયો છે ને આગળ આવી ગઈ અને ભેહું બધી જે નિરાતે હજી હાલી આવે પાછળ, હજી ગોલાય પાછળ છે, થાકી રહ્યા તે બધી ચરે છે. હવે આપણે તરસ લાગી ગઈ, હવે એ આગળ વાળા ફૂલીએ જઈને પાણી પીએ. નદીનું પાણી આપણે હાલે હો, ગમે પાણી હોય, પાણીમાં કોઈ બી ગમે એવું કે ભેળસેળ હોય ઓલું હોય એ ખોટી વાત છે, પી લેવાનું. જય ત્યારે નાસ્તો કર્યો હતો, ભૂખ લાગી હતી વધારે. હા, આવ્યો ને ભેગી જ લેતો આવ્યો કોથળીઓ, સેવ મમરાને એવા લઈ આવ્યા હતા, ખાધી ને પછી હવે નદીમાં આમાં ફૂલિયા જેવી જાય ને પાણી પી લે. અહીંયા ક્યાંય ઉતરાય એમ છે નહીં. એટલે હું જોઉં કે આગળ નીકળી જાય કઈ ગા, પછી પીવાય ક્યાંય જઈને, ને કાંઈ પીવા હે નહીં પાણી. એટલે ધીરે ધીરે આગળ જાય. અત્યારે શું છે કે આમાં ચરવું હવે ભેહું બફારો વધારે લાગે, કે મેં હાસ વધારે રહી મજબૂત ફરતે, એટલે બફારો બહુ થાય, ઊભું નથી રહેવાય. તો આપણે બધી ભેહું જો હવે હાકી લીધી અહીંયા. આપણે અહીંયા વિચાર હતો પાણીમાં ઉતારીએ ઘડીક વાર, પાણી ચોખ્ખું ભારી છે. આપણે જો નદીમાં પી લીધું અહીંયા પાણી. હવે ભેહું હાકી કहीं ગયા, પણ ભેહું જવું નથી અત્યારે, કે પાણીમાં જ આ ચરવું હોય. મેં કીધું ચરો, ચરતી જતી ઘરે હવે. હાલો આગળ હાલો. અડધી પાણી પીવા જતી ને હવે બેસતી નથી આ ખાડામાં, અહીંયા કાયમી બેવા જતી. પણ હું અહીંયા આપણી ભેહું જો આવી ગઈ આગળ હવે બગીચા પાસે. હવે અહીંયાથી આપણે હમણાં નદીમાં ઉતારશે. અહીંયા ચરતી જતી આગળ હાલે. અહીંયા ચંદનનો બગીચો છે. આ બધા નાખી લે, કારણ કે આગળ હવે ભૂખ લાગી ગઈ વધારે. તો હવે ભેહું ને પાણીમાં ગાયડ્યું માંડ માંડ કરી, નીકળતી જ નથી. માંડ માંડ કરી કરીને ગાયડ્યું. મેં કીધું 2:30 વાગ્યા, હવે તો નીકળો, ભૂખ લાગી ફૂલ અત્યારે. કેમ કે ચરતી ચરતી ધીરે ધીરે આવતી હતી, મેં કીધું ભલે ચરે. આ તો ઉપડી પાછી વધારે. વહેલી આવી તો આપણી ભેહું લઈને, પણ આ થાંભલો જો પડી ગયો હતો ને રોડ માથે આમ પડ્યો હતો રસ્તામાં, માલ નીકળીને આગળ તાર તૂટી ગયા હતા નીચે, પૂર આવીને એમાં તૂટી. આ ત્રણે ત્રણ થાંભલા ગયા હતા. એટલે મોટા થાંભલા હતા બે બીજા હતા, અહીંયા નતા. અહીંયા આવો થાંભલો હતો સિમેન્ટનો, લોખંડનો થાંભલો રાખ્યો હતો એ ઓલી બાજુ આગળ જે ઓલી જાડી પડી છે ને અહીંયા હતો. પણ પૂરે દીધું ને બધું ઓલી બાજુ નાખી દીધું, નદી ઉતારી દીધી ફૂલિયા. તો હવે પાછી આમણો ફિટ કર્યો નવો. તે પછી અમારે લાઇટ આવી, નકર અમારે લાઇટ આવતી નથી, કેમ કે મેન લાઈન અમારે આ સાઈડ છે. અત્યારે પણ જો આમ ફૂલિયા માથે થાંભલા ઉપર ચડી ગયા છે ભાઈ, કામ કરે. તાર બાર તૂટી ગયો છે. આ જમ્પ. હાલો હાલો હાલો, હવે જલ્દી કરો જલ્દી કરો. આ થાંભલા કેટલા તાણિયા માર્યા જોઈ લ્યો, 6 તાણિયા માર્યા છે, 2 થાંભલા લાખ્યા લોખંડના, આડું ભરાવા આટું થઈ.
આ નદી પૂરા આવશે. જો એ થાંભલા આગળ પડ્યા છે, જે અહીંયા જે અંદરની સાઈડ પડ્યા છે ને, જી ઝૂમ કરું, કાળી પટ્ટી પડી છે ને અહીંયા ફોકસ થાય. હા, જો આ અહીંયા પડ્યા છે, બે બે થાંભલા અહીંયા પડ્યા. અહીંયા જે સિમેન્ટનો થાંભલો હતો એ જો ઓલી બાજુ પડ્યો રોડના ઓલા રોડ માથે. તારે જે આ ટ્રેક્ટરને દીધી ને, કેમ કે ખાડા ખોદવા તો આમ માટી હતી નહીં એટલી બધી, માટી નાખી. એકાદો થાંભલો અહીંયા હતો એ પણ ગયો ને એ અહીંયા જો ભાંગી ગયો. એક અહીંયા પડ્યો, એક અહીંયા પડ્યો, બે લોખંડના આવ્યો અંદર પડ્યા. ઓલા થાંભલા જો તૂટી ગયા હતા, લોખંડના ઊભો હે એ બધું પૂરે લઈ લીધું ભેગું. આ બધું જો પટ્ટો સાફ કરી દીધો અહીંયા. ચારો પણ નમડે વચમાં બાવડા બાવડા બધું ઉપાડી લીધું. તો પણ ભેહું ધીરે ધીરે જ હાલો. હાલો હાલો હાલો, જલ્દી કરો, આગળ હાલો જલ્દી. હાલને હાલને, ક્યાં ધીરી પડી ગઈ? હમણાં શૂટ થાય એ બધી, કેમેરો બંધ થાય ને એટલે ચાલુ કરી લાકડી. કા હાલે જલ્દી કરો. આ જે હું વ્યાવામાંથી રહે એટલે પછી ધીરે હાંકવા દઈને. આ તો વિયાઈ ગઈ, એની નથી હાલવું. આ તો આપણી બેન બધા છેલ્લે જ હોય નિરાતે, એને કાંઈ ઓતામાં રોજ નહીં, ધીરે ધીરે હાલી આવે. તો ભેહું જો ચડાવી દીધી રસ્તે, હવે ગાય ગા તો હજી હેરાન કરે, ધરાણ્યું નહીં હજી. અડધી તો વાહે આવે, અડધી આગળ. આ ભાઈ હે ને મકાઈ વાવી હતી પણ ફેલ ગઈ, કેમ કે પાણી ભરાઈ ગયું. આ નાલા ઉપરમાંથી પાણી જતું ફૂલ, બધું પાણી વાડીમાં થઈને નીકળી ગયું. આ સાઈડ મકાઈનો એક ઘેરો થાય, ઓલો થોડો પાછોતરો આવ્યો અને આ આગતરો રાખ્યો થોડો. એમાં પાકી પાકી ઉગી ગઈ છે. જો રાખશે તો વાંધો નહીં, ના રાખે તો કાઢી નાખશે કાં. હાલો હાલો ગાય ગા. તોય હજી ચરવામાં પડી છે. બપોરાને ટ્રાફિક ઓછી હોય, પણ મોટું વાહન એક આડું આવે ને એટલે બધી ટ્રાફિક જામ કરી નાખે, કેમ કે મોટરસાઇકલ વાળા કોકને કોક ચાલુ જ હોય. તો આપણી બે હે ને સામે કાંટે ચડાવી દીધી હતી.
અત્યારે જો ઊભી રહી ગઈ, ઓલી એક આમે ચરે છે, બાકીની બે હું અંદર વહી ગઈ. અહીંયા મંદિર છે આવડમાંનું, અહીંયા દર્શન કરી લીધી ને હવે પછી આમને જો ચક્કર મારશે અંદર. લગભગ અડધી આગળ આમને નીકળી ગઈ છે, તો ફૂલિયા નીચે થઈને નીકળી જાય ઓલી બાજુ, કેમ કે બે દી તો એની સાઈડ ગઈ જ નથી. અને આ બધી જ આવા વેલા બહુ ભાવે આપણી બેહોને, વેલો બહુ ભાવે એટલે અત્યારે જો બધી ઈ જ છે, વેલામાં જ જોઈતી, ઓલી વેલામાં જોઈતી. આમાં જો વેલા થઈ પડે એટલે આ પટામાં એ વેલા જ ખાઈ વધારે, ખડ ઓછું ખાય, વેલા વધારે. આમાં બધા વેલા છે, કંટોલાના છે, ટીંડોરા આવે એના પણ એ આગળની સાઈડ બહુ છે. બીજા ઓલી બાજુ રોડની ઓલી સાઈડ છે ઘણા બધા, એમને એમ હળે છે. કંટોલા માણસ ભેગા કરી ગયા, હવે ના જડે. કોક વળી વેલો જો પાછો કોર ગાઈડી હોય, જો હોય તો હોય એમાં, જીવાત વાળા પડી જાય હવે. તો આપણે બે જો ઘરે પહોંચાડી દીધી વેલેરી આજે. આમની રખડે 7 વાગી ગયા છે, એટલે બધાને ચરવા દે ઘડીક વાર, એટલે ઘરે રખડીને હવે બાંધી નાખી વેલેરી પછી.